કડોદરા CNG કટ પાસેથી LCBની ટીમે રૂપિયા 11.70 લાખથી વધુના દારૂ અને મુદ્દામાલ સાથે એકને ઝડપી બેને વોન્ટેડ જાહેર કર્યા. સુરત જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો પલસાણા પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન હેડ કોન્સ્ટેબલ જગદીશભાઈ આબાજી તથા પોલીસ કોન્સ્ટેબલ અલ્તાફભાઈ ગફુરભાઈને સંયુક્ત બાતમી મળી હતી કે નવસારી તરફથી એક ટ્રક નંબર GJ 01 VV 9609માં મોટા પ્રમાણમાં વિદેશી દારૂ જથ્થો ભરીને નીકળ્યા છે અને પલસાણા ચાર રસ્તા પસાર કરી કડોદરા તરફ જઈ રહ્યા છે. તેવી ચોક્કસ બાતમી આધારે કડોદરા ગામની હદમાં CNG પંપની સામે મુંબઈ અમદાવાદ જતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર ઊભા હતા. દરમિયાન બાતમીવાળી ટ્રક આવતા તેને અટકાવી તપાસ કરતા અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂ તથા બિયરની નાની મોટી બોટલો નંગ 2688, જેની કુલ્લે કિંમત રૂપિયા 6,64,800 તથા વિદેશી દારૂ ભરેલી ટ્રક જેની કિંમત રૂપિયા 5 લાખ, આરોપીની અંગ ઝડતીમાંથી મળેલ મોબાઈલ નંગ 1, રોકડા રૂપિયા મળી કુલ રૂપિયા 11,70,320ના દારૂ અને મુદ્દામાલ સાથે સ્થળ પરથી નારણભાઈ હુસાભાઈ ચૌહાણને ઝડપી પાડી વિદેશી દારૂનો જથ્થો ભરાવી મંગાવનાર મગનભાઈ કોળી રહે આનંદપુર ચોટીલા તેમજ વિદેશી દારૂનો જથ્થો ટ્રકમાં ભરાવી દમણ ખાતે હાઈવે ઉપર આપી જનાર મગનભાઈનો માણસ, જેના નામ સરનામાની ખબર નથી, તેને વોન્ટેડ જાહેર કર્યાની માહિતી રવિવારે બપોરે 2 વાગે પ્રાપ્ત થઈ, જેની આગળની તપાસ પલસાણા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર VL ગાગિયાએ હાથ ધરી છે.